આ ત્રીજા વિડીયોની અંદર આપણે નુકસાન વળતરના નિયમો વિશે જોઈએ, બરાબર? ત્યારબાદ આ ચેપ્ટર પૂરું થશે. આગળ આપણે નિયત વળતર, દંડાત્મક વળતરવાળો સવાલ જોઈ ગયેલા. ત્યારબાદ હેડલી અને બક સેન્ડલનો જે કેસ હતો એ કેસ જોઈ ગયેલા, બરાબર? એમાં જે મશીન તૂટી ગયેલું તે. ત્યારબાદ હવે ત્રીજો આ જે કેસ પરથી નિયમો આવેલા ને નુકસાન વળતર અંગેના, હવે એ જોવાનું છે. હવે તમારે પરીક્ષામાં શું કરવાનું છે? આ નુકસાન વળતરનો નિયમ તો પૂછાશે જ, બરાબર? આમાં તમારે પહેલાં તો બે લીટી આવી રીતે એરો કરીને લખી દેવાનું, બરાબર? આવી રીતે લખ્યા બાદ તમારે એક લીટી છોડી દેવાનું, કંજુસાઈ કરવી નહીં. ત્યારબાદ નિયમો લખવા. કયા નિયમ છે આ પ્રમાણે તમારે ડાયાગ્રામમાં લખવાનું, ખીચડી નહીં બનાવી દેવાનું. નંબર વાઇઝ લખો, પોઈન્ટ છે એટલે તમને યાદ પણ રહેશે. એમ પણ તમે બધા ગોખીને જ જાઓ. આ યાદ કરો, ત્યારબાદ એને સમજાવો, બરાબર? હવે સૌથી પહેલાં તમારે શું કરવાનું? 7 માર્કનો સવાલ હોય એટલે 7 આના અંદર પોઈન્ટ છે, એટલે એના અંદર તમારે 3 પોઈન્ટ લખવાના, બરાબર? સામાન્ય નુકસાન છે 3 પોઈન્ટ લખો, દૂરગામી નુકસાન છે 3 લખો. અને જો દાખલા તરીકે ઉદાહરણ બનાવતા આવડતું હોય કે ઉદાહરણ તમે વાંચીને જાઓ તો તમારે શું કરવાનું? 2 પોઈન્ટ લખવાના કે પછી એક જ પોઈન્ટ લખવાનો અને એક ઉદાહરણ લખવાનું, બરાબર? ચાલો હવે આપણે સમજી લઈએ સામાન્ય નુકસાન કોને કહેવાય નુકસાન વળતરના નિયમની અંદર, બરાબર? હવે નુકસાન વળતર તો મેળવવાનું છે, તો પહેલાં આપણને ખબર તો હોવી જોઈએ કે નુકસાન કેટલાનું થયું છે. તો નુકસાન પણ અલગ અલગ પ્રકારનું હોય, જેમ કે સામાન્ય નુકસાન છે. સામાન્ય નુકસાન એટલે જે વ્યક્તિએ કરાર ભંગ કર્યું, હવે એ વ્યક્તિએ કરાર ભંગ કર્યું તો હવે એને નુકસાન આપવું પડશે, જેટલાનું એને નુકસાન કર્યું હોય એ અંગે વળતર આપવું પડશે. તો કોર્ટ જ્યારે વાજબી વળતર અપાવે તો એને કહેવાય સામાન્ય નુકસાન. વાજબી વળતર એટલે કે જેટલાનું નુકસાન થયું એટલા રૂપિયા વળતર તરીકે અપાવે. માની લો કે 5 રૂપિયાનું નુકસાન થયું તો કોર્ટ કહે કે 5 રૂપિયા આપી દેવાના. આ થયું વાજબી વળતર. પરંતુ દાખલા તરીકે અહીં એક ઉદાહરણ આપેલું છે, જુઓ, એક વ્યાપારી છે એ અને એક ખરીદનાર વ્યક્તિ છે બી. વ્યાપારી જે છે એ 50 કેજી ઘઉં વેચે છે કોને? બીને. હવે જ્યારે આ જે કરાર થયો ને એમાં ડિલિવરી કરવાની તારીખ કઈ હતી? 1/1/98 હતી. પરંતુ એ પહેલાં જે વ્યાપારી છે એ ફરી ગયો અને એણે શું કર્યું? કરારનો ભંગ કરી નાખ્યો. હવે કરાર ભંગ કર્યો તો બીને થયું નુકસાન, તો પછી રકમ ભરપાઈ કરવી પડે. તો હવે એ ભરપાઈ કેવી રીતે થાય? તો સામાન્ય નુકસાન પ્રમાણે પણ થઈ શકે. સામાન્ય નુકસાન એટલે જે કે કરાર ભાવ જે છે, માર્કેટમાં જે પ્રાઇસ ચાલતી હોય જ્યારે કરાર કર્યું હોય ત્યારે, એ હતું માની લો કે 110 રૂપિયા ડિલિવરી ભાવ. ત્યારે માર્કેટમાં કેટલો રૂપિયો ચાલતો હતો? જ્યારે ખરેખર 1/1/98એ ડિલિવરી કરવાનું હતું 120 રૂપિયા, તો એ બે વચ્ચેનો જે તફાવત હશે એ કેટલા? 10 રૂપિયા હશે. એટલું નુકસાન તરીકે ભરપાઈ કરી આપવાનું એ, બરાબર? તો હવે 10 રૂપિયા નુકસાન ભરપાઈ કરવાનું છે અને ટોટલ 50 કેજી ઘઉં છે, બરાબર? એક ઘઉં પર 10 રૂપિયા નુકસાન, 1 કેજી ઘઉં પર, તો 50 કેજી ઘઉં પર કેટલા થઈ જશે? 500 રૂપિયા નુકસાન. તો એટલા નુકસાન વળતર તરીકે આપવાના રહેશે. તો આ નુકસાનને કહેવાય કુદરતી કે સામાન્ય નુકસાન. આ બધા છે ને બે બે માર્કમાં અલગથી પણ પૂછાઈ શકાય કે સામાન્ય નુકસાન એટલે શું, બરાબર? ખ્યાલ આવ્યો? ત્યારબાદ આપણે જોઈએ દૂરગામી નુકસાન. હવે દૂરગામી નુકસાન એટલે કુદરતી કે સીધું નુકસાન મળી શકે. આપણે જોઈ ગયા કુદરતી કે સીધું નુકસાન એટલે શું, જે તફાવત આવે ને તે ડિલિવરી અને જે કરાર અંગેનો ભાવ હોય એ વચ્ચેનો. પરંતુ દૂરગામી કે આડકતરી ખોટ કે નુકસાની ના મળી શકે. એટલે કે કુદરતી નુકસાન એ કોર્ટ અપાવી દે છે, પરંતુ દૂરગામી જો નુકસાન થયેલું હોય ને તો એ રકમ કોર્ટ મંગાવતી નથી. દાખલા તરીકે અહીં એક ઉદાહરણ સમજીએ. એ એક વ્યાપારી છે કાપડનો, એ બીને આપે છે, બરાબર? આ થયો અગ્રીમેન્ટ. બી કોણ છે? એક ટોપી બનાવનાર વ્યક્તિ છે જે મોસમી માંગ પૂરી કરે છે. પરંતુ થાય શું કે જ્યારે ડિલિવરી આપવાનું હતું એ સમયસર એ પોતાનું કામ નહીં કર્યું, એટલે કે વ્યાપારી જે છે એણે કાપડ નહીં મોકલ્યો, એના કારણે ટોપી બનાવવામાં લેટ થઈ ગઈ બીને. તો બીને ટોપી બનાવવામાં મોડું થયું તો બી પહોંચી ગયો કોર્ટમાં અને દાવો કર્યો કે મને નુકસાન વળતર જોઈએ, મને નુકસાન વળતર જોઈએ. તો કોર્ટ તો નુકસાન વળતર કેવી રીતે અપાવશે? ડિલિવરી વખતે જે ભાવ હતો, કરાર વખતે જે ભાવ હતો, એના વચ્ચે જે તફાવત હશે એ નુકસાન વળતર તરીકે અપાવશે. પરંતુ બી કહે છે કે આ તો રકમ મને જોઈએ, બીજું કે આ જે ટોપી બની હોત, બરાબર, બની નહીં કેમ કે કાપડ જ નહીં આવ્યું, ટોપી બની ગઈ હોત તો એવા વખતે એના વેચાણથી મને જે નફો પ્રાપ્ત થયો હોત તો મને એ પણ જોઈએ, બરાબર? ટોપી બની નથી, તો આ દૂરગામી નુકસાન કહેવાય અને એ મળી શકે નહીં. અહીં શું છે કોર કન્સેપ્ટ? કે ટોપી બનાવનાર જે નાનો વ્યાપારી છે એ કહે છે, મને મારા મુદ્દલ રકમ તો જોઈએ, જે નુકસાન થયો તે, વત્તા જે જો ટોપી બની હોત તો નફો થયો હોત એ રકમ મળતી એ બી જોઈએ. પરંતુ કોર્ટ કહે છે કે એવું ના હોય, નફા અંગેનું રકમ મળે નહીં, કેમ કે હમણાં નફો થયો નથી. બરાબર? દૂરગામી કે આડકતરું નુકસાન એને કહેવાય. ત્યારબાદ ત્રીજો છે સ્પેશિયલ નુકસાન, સ્પેશિયલ ડેમેજ, ખાસ નુકસાન. કુદરતી નુકસાન અંગે નુકસાન વળતર મળે છે, પરંતુ કરાર કરતી વખતે સામા પક્ષકારને ખ્યાલ હોય છે કે કરાર ભંગને કારણે ખાસ પ્રકારનું નુકસાન થઈ શકે, તો તેવા સંજોગોમાં નુકસાન વળતર મેળવી શકાય છે. હવે આમાં પણ નુકસાન વળતર મેળવી શકાય, કેમ એ સમજીએ. આપણને ખબર છે કે જે સામાન્ય નુકસાન હોય, જેને આપણે કુદરતી નુકસાન કહીએ, એમાં વળતર મળે છે, બરાબર? વાજબી વળતર મળે છે, જેટલું નુકસાન થાય એટલું મળે છે. પરંતુ કરાર કરતી વખતે સામા પક્ષકારને ખબર હોય કે જો આપણે કરાર ભંગ કરશું તો એના કારણે આપણને નુકસાન થશે, બરાબર? કરાર ભંગને કારણે નુકસાન થશે, એવા સંજોગોમાં નુકસાન વળતર કોને મળવા જોઈએ, કોને ના મળવા જોઈએ એ સમજીએ. અહીંયા એક ઉદાહરણ છે, જુઓ, એ જે છે ને વ્યાપારી છે, એને ક્યાં જવાનું છે? મેળામાં જવાનું છે, બરાબર? હવે એ પોતાનો માલ પહોંચાડવા પોતે તો જવાનો નથી, કોઈ વ્યક્તિ જોઈએ, તો એ બી ટ્રાન્સપોર્ટર કંપની જે છે, કંપની પાસે જાય છે અને કહે છે કે મારું જે માલ સામગ્રી છે એ મેળામાં પહોંચાડી દેવાનું છે. પ્લસ એ કન્ડિશન પણ મૂકે છે, એટલે કે ખાસ બાબત પણ જણાવે છે કે જો મેળામાં માલ લેટ પહોંચે તો એનાથી મને નુકસાન જશે, અહીં જણાવી દેવામાં આવ્યું છે. પરંતુ આ જે બી છે ને ટ્રાન્સપોર્ટર, એના ભૂલના કારણે, એના બેદરકારીના કારણે મેળામાં એનો માલ સામગ્રી લેટ પહોંચ્યો, જેના કારણે એને થઈ ગયો નુકસાન. તો આવા સંજોગોમાં એ પહોંચી ગયો કોર્ટમાં અને એને દાવો કર્યો કે મને નુકસાન વળતર જોઈએ. તો આવા સંજોગોમાં કોર્ટ એને વિશિષ્ટ કે ખાસ નુકસાની ગણે છે અને વળતર અપાવે છે, કેમ કે અહીં જણાવી દેવામાં આવ્યું હતું એ દ્વારા પહેલાંથી કે જો તું લેટ પહોંચશે તો મને નુકસાન થશે. અને આ બાબત બીને ખબર હતી કે લેટ પહોંચવાથી એને નુકસાન થવાનું છે, છતાંય બીએ લેટ કર્યું, બરાબર? એટલે કોર્ટે આમાં ખાસ ડેમેજીસની અંદર, ખાસ નુકસાનની અંદર બીનો પક્ષ લીધો નહીં. ત્યારબાદનો પ્રકાર સમજીએ, નામનું વળતર.
નામનું વળતર એટલે ફક્ત નામનું વળતર હોય, એટલે કે ઘણી વખત થાય શું, કરાર ભંગ થાય તો સામા પક્ષકારને નામનું વળતર આપવા અદાલત જણાવે છે. હવે એવું કેમ કરે અદાલત? કેમ કે સામા પક્ષકાર કરારનો ભંગ કરે તો ઘણી વખત કરારનો ભંગ તો થઈ જાય, પરંતુ એનાથી નુકસાન નહીં થાય. હવે નુકસાન નહીં થાય તો નુકસાન વળતર કેવી રીતે આપવાના? પરંતુ આ બાબત કાયદાકીય બન્યું કેમ કે કોર્ટની અંદર નાખી દેવામાં આવ્યું હતું પેટિશન, એના કારણે. તો પેટિશન એટલે દાવો નાખી દેવામાં આવ્યો હતો. હવે અદાલત રૂપિયા 5 વળતર અપાવે છે, તો આ ઘણું નજીવું રકમ છે, બરાબર? નામનું વળતર આપવામાં આવે છે કેમ કે આ બાબત કાયદેસર બની ગયો છે. ત્યારબાદ પાંચમો છે દાખલો બેસાડે એવું વળતર. હવે દાખલો બેસાડે એવું વળતર એટલે આપણો જે નુકસાન વળતરનો સિદ્ધાંત છે ને, એનો હેતુ કોઈને સજા કરવાનો નથી, પરંતુ નુકસાન વળતર અપાવવાનો છે. પરંતુ ઘણી વખત થાય શું, કોઈ જાણી જોઈને ભૂલ કરે, જેમ કે કરાર ભંગ કરનારને સબક શીખવાડવાનો હોય કે પછી દંડ કરવાનો હોય અથવા તો સહન કરનારને નુકસાન વળતર અપાવવાનો હોય, ત્યારે દાખલો બેસાડે એવું વળતર આપવામાં આવે છે. જેમ કે એક વ્યક્તિએ જે ભૂલ કરી એવું ફરીથી કોઈ બીજો પક્ષકાર ના કરે એના માટે એને સબક મળે, દંડ મળે એવું કોર્ટ નક્કી કરે છે. ત્યારે જે ખરેખર નુકસાન થયું હોય ને એના કરતાં 2 ગણી, 3 ગણી, 4 ગણી વધારે રકમ ચૂકવવા માટે કોર્ટ કહે છે. કારણ કે કોર્ટ એક્ઝામ્પલ સેટ કરે છે કે જે ફરીથી કોઈ આવી ભૂલ ના કરે. ત્યારબાદ છે નફા નુકસાન ઓછું કરવાના સાધનો. હવે નફા નુકસાન ઓછું કરવાના સાધનો એટલે જેમ કે એક વ્યક્તિએ કરાર ભંગ કર્યું, બરાબર? તો એના કારણે બીજા વ્યક્તિને નુકસાન ગયું, તો બીજા વ્યક્તિને નુકસાન ગયું તો બીજો વ્યક્તિ વધારેમાં વધારે વળતર મેળવવા માટે એ શું કરશે? એ નુકસાનને વધવા દેશે, એને ઘટાડશે નહીં, જેનાથી એને વધારે વળતર મળી શકશે. તો આવું ચાલી શકે નહીં. નફા નુકસાન ઓછું કરવાના સાધનનો ઉપયોગ જેને ખોટ થઈ છે ને, જેને નુકસાન થયું છે એણે કરવું જોઈએ. જેમ કે અહીં એક ઉદાહરણ છે. એ 100 ક્વિન્ટલ ઘઉં 110 રૂપિયાના ભાવે ખરીદવાનો કરાર બી સાથે કરે છે, બરાબર? આ બી જે છે ને ઘઉં વેચે છે 110ના ભાવે. હવે ડિલિવરીની તારીખ 1/1/98 હતી, પરંતુ બ છે ને કરારનો ભંગ કરી નાખે છે, એ ઇનકાર કરે છે મેં નહીં પહોંચાડવાનો, બરાબર? તો એ એ દિવસે જે ભાવે ઘઉં મળતા હોય એ ભાવે ખરીદી લેવા જોઈએ. એ કોણ છે? એ ઘઉં મેળવનાર વ્યક્તિ છે, બરાબર?
તો હવે કરારનો તો ભંગ થયો, પરંતુ એ એક કામ કરી શકે કે બજારમાં જાય અને બજારની અંદર જે ભાવ ચાલતું હોય એ ભાવે ઘઉં ખરીદી લે. માની લો કે આ લોકો વચ્ચે જે એગ્રીમેન્ટ થયેલો એ 110ના ભાવે હતું, પરંતુ જ્યારે કરાર ભંગ થઈ ગયો ત્યારે એ બજારમાં જઈને જે ઘઉં ખરીદ્યો એ 120 રૂપિયાનો ભાવ હતું. તો હવે કોર્ટ શું કરશે? આ જે કરાર ભંગ થયો એ તારીખ, બરાબર, એ સમયે જે 120 રૂપિયા બજારમાં ચાલતા હતા અને જ્યારે કરાર કર્યો ત્યારે 110 ચાલતા હતા, એ બે વચ્ચેનો તફાવત એ નુકસાન તરીકે અપાવશે. તો નુકસાન 10 રૂપિયાનું થયું છે, બરાબર, અને 100 ક્વિન્ટલ ઘઉં છે એટલે 10 રૂપિયાનો નુકસાન ગુણ્યા 100 ક્વિન્ટલ ઘઉં પર, તો 1000નું નુકસાન વળતર અપાવશે. જો 15 દિવસ સુધી કોઈ પગલાં ના લે અથવા ભાવ 130 થઈ જાય તો તે ભાવ વધારા અંગે નુકસાન વળતર મેળવી ના શકે. એટલે કે જે છે ને આ કરારનો ભંગ થઈ ગયો છતાં એ કોઈ પગલાં નહીં લે 15 દિવસ સુધી, આપણો કાયદો 15 દિવસ સુધી છૂટ આપે. અને ત્યારે માર્કેટની અંદર ઘઉંનો ભાવ વધતો ચાલ્યો, 130 થઈ ગયો, તો એવા સંજોગોમાં ભાવ વધારા અંગે નુકસાન વળતર એ ના મેળવી શકે, બરાબર. એટલે જુઓ, આ 110 હતા, આ 130 થયા, 20 રૂપિયા 100 ક્વિન્ટલ પર, એટલે ટોટલ 100 ગુણ્યા તમે 20 કરો તો 2000 થઈ જાય. પણ આવું ચાલે નહીં. જે દિવસે કરાર ભંગ કર્યો એ દિવસે બજારમાંથી લઈ લેવું જોઈતું હતું. આ હેડલી વર્સિસ, બસ આટલા જ પ્રકારો છે, બરાબર. હવે આ હેડલી વર્સિસ બક્સેન્ડલ કેસ, આ તો આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈ ગયેલા. મોસ્ટ આઈએમપી સવાલ વાંચીને જ જજો.